નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે વાત કરીશું કે જે મુદ્દા ઉપર સતત ગુજરાતની અંદર પોલીસ વિભાગના માથે ક્યાંક દમ કરી નાખ્યો, નાકે દમ કરી નાખ્યો એવો એક મુદ્દો છે અને એ મુદ્દો છે ડ્રગ્સ પકડવાનો કિસ્સો. સતત પ્રયત્નશીલ, સતત સ્ટ્રાઇક કરતી ગુજરાતની પોલીસ વિભાગ, ગુજરાતનું પોલીસ તંત્ર આખું, એ પછી એટીએસથી લઈને crime branch, local crime branch કે એલસીબી, તમામ વિભાગો આની અંદર કામ કરી રહ્યા છે કે ડ્રગ્સનો અંત આવે. આ ડ્રગ્સના જે સપ્લાયરો છે, જે ડીલરો છે કે જે માફિયાઓ છે, એની ઉપર કેમ કરીને બાન મૂકવામાં આવે કે એ તમામ વસ્તુઓ બંધ કરવામાં આવે. પરંતુ ખબર નહીં ક્યાંથી ડ્રગ્સ આવી જાય છે ગુજરાતની અંદર ને ખબર નથી પડતી કે ડ્રગ્સ કેવી રીતે પહોંચે છે ગુજરાતમાં. એને લઈને ઘણા બધા મોટા સવાલો પણ ઊભા થાય છે. ખાસ કરીને જો છેલ્લા ચાર વર્ષના આંકડાની જો વાત કરીએ તો નવ હજાર છસો ઓગણએંશી કરોડનું ડ્રગ્સ પકડાયું, જેની જો કિલોની અંદર વાત કરીએ તો સિત્યાસી હજાર છસો કિલો જેટલું ડ્રગ્સ ગુજરાતમાંથી પકડાયું છે. હેરાફેરીની અંદર છવ્વીસોથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં આપણે સતત સાંભળતા હતા કે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે એ એપી સેન્ટર માનવામાં આવે, એ પછી કોસ્ટલ વિભાગ હોય તો ત્યાં ગમે તે લાવારીસ પેકેટો પણ મળી આવતા ડ્રગ્સના, ગાંજાના, આ તમામ વસ્તુઓ મળી આવે. પરંતુ હવે પરિસ્થિતિ એ થઈ છે કે બાય રોડ સપ્લાયરો ગુજરાતની અંદર ડ્રગ્સ લઈ આવવાની હિંમત કરી રહ્યા છે અને આ હિંમત વધી, હિંમતમાં સપ્લાયરોની હિંમતમાં વધારો થયો છે કે પછી ગુજરાત પોલીસ કે પછી જે નાકાબંધીઓ, જે ચેકપોસ્ટો છે એની નિષ્ક્રિયતામાં વધારો છે. આ એક સૌથી મહત્વનો ગંભીર સવાલ છે કે જ્યારે કોઈપણ ચેકપોસ્ટ ઉપરથી કોઈપણ ગાડી કે કંઈ પણ વસ્તુ પસાર થતી હોય તો એની ઝીણવટભરી તપાસ થતી હોય છે. તેમ છતાં પંદરસો કિલોમીટર પસાર કરીને ઓડિશાથી એક ટ્રક ગુજરાતમાં આવી જાય અને પછી પોલીસ જાગે, અમદાવાદમાં આવી જાય અને પછી પકડાય, ત્રણ લોકોની ધરપકડ થાય, બસો કિલોનો જે ડ્રાય ગાંજો અને એમડી મેટાફાઇન ડ્રગ્સ જે પકડાય, એટલે સવાલ તો ઊભા થાય. અને બીજી બાજુ એક વાત એ છે કે વીર નર્મદ યુનિવર્સિટીની અંદર રજિસ્ટ્રારને એક આશંકા થઈ છે કે જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ ડ્રગ્સની જાળમાં ફસાયા છે કે પછી નશો કરીને આવતા હોય એવી આશંકા રજિસ્ટ્રારને થઈ છે અને પોલીસ ફરિયાદ પણ કરી છે કે અરજી પણ કરી છે પોલીસને કે વિદ્યાર્થીઓનું ડ્રગ ટેસ્ટ કરવામાં આવે. કઈ દિશામાં જઈ રહ્યું છે આજનું યુથ, કઈ દિશામાં આપણે જઈ રહ્યા છે અને ગૃહ વિભાગ કે પછી પોલીસ વિભાગની નિષ્ક્રિયતા છે કે પછી સ્ટ્રાઇક છે, આ તમામ સવાલો છે એ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે Jaywantભાઈ પંડ્યા, જેઓ વિશ્લેષક છે. Jaywantભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે Ruzanben Khambhata આપણી સાથે જોડાયા છે, સામાજિક કાર્યકર્તા છે. Ruzanben, આપનું પણ સ્વાગત છે.
અભિભાઈ સોલંકી આપણી સાથે જોડાયા છે, યુથ એક્ટિવિસ્ટ. અભિભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સૌથી પહેલા જયવંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જયવંતભાઈ, ચાર વર્ષના આંકડાઓ તો ઘણા લાંબા છે, પરંતુ અત્યાર સુધી ક્યાંક દરિયાકાંઠાનો વિસ્તાર હતો ત્યાંથી ડ્રગ્સ આવતું હતું, લાવારીસ ડ્રગ્સના પેકેટ પકડાતા હતા, પરંતુ હવે આ સપ્લાયરોની હિંમતમાં જે વધારો થયો છે, બાય રોડ ટ્રકની અંદર બસો કિલો એમડી અને ગાંજો આ લઈને આવવાની હિંમત થાય સપ્લાયરોની, એટલે આ હિંમતને આપણે જોવી કે પછી આ પોલીસ વિભાગની કે તંત્રની નિષ્ક્રિયતા જોવી?
નહીં, બંને વસ્તુ છે. આપણે સિત્તેર એસી દાયકાની ફિલ્મો યાદ કરીએ તો જ્યારે, અને એ વખતે સત્ય પણ હતું કે સોના ઉપર આપણે એની જે દાણચોરી થતી હતી, સ્મગલિંગ બહુ થતું હતું, એને પર પ્રતિબંધ હતા, તો કઈ કઈ રીતે એના કિમિયા કરવામાં આવતા હતા. ઓલું ટોર્ચની સિગ્નલ આપે અને એકદમ પોલીસ આવવાની હોય તેને ખબર પડી જાય, પોલીસમાં એના સૂત્રો હોય. આ બધા આપણે એ આખી જે અમિતાભ બચ્ચનની ફિલ્મ હતી, ધર્મેન્દ્રની ફિલ્મ હતી, રામ બલરામ હોય કે પછી દીવાર હોય, આવા ઘણા બધી ફિલ્મો છે આપણને યાદ છે અને એમાં સત્ય ઘટના પણ હતી. એના કારણે હાજી મસ્તાનના આવા ગુંડાઓ ઊભા થયા હતા. હવે આખો જમાનો બદલાઈ ગયો છે. હવે સોના ને એ બધામાં કોઈને રસ નથી, પણ હવે જે રસ છે ડ્રગ્સમાં છે. અને એમાં બે કારણ છે. એક કારણ એ છે કે યુવાનોમાં એનો ક્રેઝ વધ્યો છે કે એકદમ શક્તિશાળી થઈ જવું છે, એકદમ આનંદ અનુભવો છે. કારણ કે આજે તમે જુઓ કે આનંદ મેળવવાના જે માર્ગો હતા હવે બધું ઓપન થઈ ગયું છે. તમે આજે દાખલા તરીકે સેક્સ, તો એના માટે અનુમાન કરવા માટે કંઈ નથી, એને બધું જ ફોન દ્વારા કે જે ફિલ્મો આવે છે એ પણ અડધી ફોન ફિલ્મોગ્રાફી જેવી થઈ ગઈ છે. તો એને કંઈક કલ્પના કરવા માટે કંઈ છે જ નહીં એની પાસે, એ બધું ઇઝીલી અવેલેબલ છે અને દરેક વસ્તુ ઇઝીલી અવેલેબલ છે, તો આનંદ ક્યાંથી મેળવવો? તો એને માટે થઈને ડ્રગ્સ છે એને એ રવાડે ચડે છે. કોઈક એક મિત્ર હોય અને એ મિત્ર છે એને કરાવે અને સ્વાદ ચખાડે અને પછી એ સ્વાદનો રસિયો થઈ જાય, એના જેવું થાય છે. પછી કોઈના ઉપર પાવર બતાવવો હોય, જે આપણે ફિલ્મોમાં પણ એનિમલ કે બીજી કોઈ પણ ફિલ્મમાં કબીર ખાન કે સંજય સંજય દત્ત ઉપરની ફિલ્મ સંજુ હતી, એમાં પણ આપણે જોયું હતું કે એમાં પોઝિટિવ બતાવવામાં આવે છે ઘણીવાર કે આખું આના કારણે બહુ આનંદ આવે છે.
બિલકુલ
તો એ બધાના કારણે યુથ છે એ રવાડે ચડે છે. બીજું કે આપણે સુરક્ષાની દૃષ્ટિએ જોઈએ તો પણ જેમ પંજાબને આખું ઉડતા પંજાબ બનાવી દીધું, એનું કારણ છે કે પંજાબમાંથી સૌથી વધુ જે લોકો છે એ સમૃદ્ધ રાજ્ય હતું અને એને એના યુવાનોને જો બગાડી નાખવામાં આવે, એને જે વીર્ય વિહોણા કરી દેવામાં આવે, શૌર્ય વિહોણા કરી દેવામાં આવે, સેનામાં પણ સૌથી વધુ પંજાબમાંથી અને ઉત્તરાખંડમાંથી જતા હોય છે.
બિલકુલ.
તો સુરક્ષાની દૃષ્ટિએ એક નબળું નબળું પડી જાય ભારત. એ જ રીતે ગુજરાત પણ આટલો સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે, ગુજરાત પણ મોડલ સ્ટેટ ગણાવવામાં આવ્યું અને એના કારણે વડાપ્રધાન બન્યા મોદી. તો ગુજરાતને કેમ નબળું પાડવું, ગુજરાતના યુવાનોને કેમ નબળા પાડવા, અને માત્ર ગુજરાત નહીં આખા ભારતના લોકોને નબળા પાડવા યુવાનોને.
આ એક બહુ મોટા મોટા પાયે ષડયંત્ર છે.
બિલકુલ
અફઘાનિસ્તાનમાં જે સરકાર છે એ તાલિબાનની સરકાર છે, એટલે વાયા વાયા થઈને આખું આખું કાર્ટેલ ચાલે છે. અને હવે જે તમે કીધું કે બાય રોડ પણ આવવા માંડ્યું છે, તો પોલીસે વધુ સક્રિયતા દાખવવી પડશે, પોલીસે વધુ ચોક્કસ રહેવું પડશે, એના ઇન્ટેલિજન્સ સૂત્રો છે એના ઉપર એને કામ કરવું પડશે. કારણ કે વાત એ છે કે પકડવું એ મહત્વનું જ છે, એના માટે આપણે એને અભિનંદન જ આપીએ.
બિલકુલ
પણ પ્રશ્ન એ થાય છે કે એ આવ્યું તો ત્યાં ઓડિશાથી એટલા બધા રસ્તે થઈને આવ્યું, ત્યાં સુધી કોઈ કરતા કોઈ સરકાર છે પકડી ન શકી, કોઈ પોલીસ પકડી ન શકી નહીં. આપણે ત્યાં પણ એ આવ્યું હશે તો કે સુરતથી કે ગમે ત્યાંથી, દાહોદથી ક્યાં પણ આવ્યું હશે તો ત્યાં કેમ એને ચેક ગુજરાતની સરહદેથી જ ન પકડી શકાયું, એ બહુ મોટો પ્રશ્ન છે.
બિલકુલ, એ જ એ જ સૌથી મોટો ગંભીર પ્રશ્ન થાય છે કે બોર્ડર ઉપર કે ચેકપોઇન્ટ ઉપર કેમ ના પકડાયું? રુઝાનબેન, વાતો આપણે ઘણી વખત ડ્રગ્સની કરીએ છીએ અને ખાસ કરીને તો પાકિસ્તાન, ઈરાન અને અફઘાનિસ્તાનમાંથી મોટા પાયે ડ્રગ્સની ખેપ આવતી હોય છે અને સૌથી વધુ જો હોટ ફેવરેટ સ્ટેટ માનવામાં આવતા હોય તો એક તો ગુજરાત છે, એક પંજાબ છે અને દિલ્હી. સપ્લાયરો માટે આ સૌથી હોટ ફેવરેટ સ્ટેટ્સ છે. ખાસ કરીને બાય રોડ આવવાની જે આ પરિસ્થિતિ છે ને એના ઉપર ઘણા બધા પ્રશ્નો થઈ રહ્યા છે, કારણ કે મનોમંથન એની અંદર માંગી લે કે એક સપ્લાયરની આટલી બધી હિંમત કે જે બાય રોડ બેખોફ રીતે પંદરસો કિલોમીટર કાપીને ટ્રકમાંથી લઈને આવે, તો ક્યાંક એવી પણ આશંકા થઈ રહી છે કે અન્ય અન્ય જગ્યાએ પણ એ આપતો આપતો આવ્યો છે અને છેલ્લી ખેપ આપવાની હશે ગુજરાતની અંદર અને ત્યાં પકડાઈ ગયા છે. તો આ નિષ્ક્રિયતા કોની ગણવી?
સર, સૌથી પહેલા તો આમાં મને એટલું નોલેજ નથી કે વચ્ચે આપતો આપતો આવ્યો કે ડાયરેક્ટ આવ્યો.
જી
કેમ એટલા માટે કહું છું કે નોર્મલી આવા જે જેટલા મને જેટલો થોડું ક્રિમિનોલોજીનો થોડો ઘણો આઈડિયા છે, એટલે એ લોકો આપતા આપતા ના કરે, એ લોકો ફટાકથી કરી દે તાકી શું એ લોકો બાયપાસ કરી શકે.
જી
ઇમ્પોર્ટન્ટ અત્યારે સાહેબ એ જાણવા જેવું છે કે અત્યાર સુધી આપણે ડિબેટોમાં તમે ડિસ્કસ કરતા હતા, કારણ કે અત્યારે સુધીમાં એટી નાઇન થાઉઝન્ડ ટન્સ કેટલું કઈ કરોડોનું ડ્રગ ઇન્ડિયા ગુજરાતથી પકડાયું છે, એ તો છેલ્લા ચાર વર્ષમાં. પણ ઇમ્પોર્ટન્ટ વાત અત્યારે છે કે અત્યાર સુધી આપણે ડિસ્કસ કરતા કે આપણો પેલો દરિયો કાંઠો લાંબો છે, દરિયો કાંઠો લાંબો છે.
રાઈટ
જ્યારે મેં ઘણી વાર કહ્યું છે કે દરિયા કાંઠા જોડે કોઈ લેવા દેવા નથી એક્ઝામ્પલ સાથે. પણ એનીવે, કમિંગ બેક ટુ, હવે તમે દરિયો કાંઠો ભૂલી જાઓ, હવે તમે બોલો કે ક્યાંથી આવી રહ્યું છે. એટલે that means કે there is some મોટા માથાનું ઇન્વોલ્વમેન્ટ છે સાહેબ. ટિંકુ પિંકુ વાળા લોકો ચલો ભાઈ પેલો ટ્રક ડ્રાઈવર કે ચલો આજે આની હેરાફેરી કરીને બેસી ગયો ને ટ્રક ચલાવી, એવું ના હોય સાહેબ. આખી એનું આખી એની લિંક હોય, એ લિંકના લીધે હરેક નાકા પર એ લિંકો લિંકોની સેટિંગ થતું હોય તો એ છૂટી શકે, ના તો એ છૂટી ના શકે, એટલે નીકળી ના શકે. એટલે એનો મતલબ એ છે કે ક્યાંક કંઈક મોટા માથો ઇન્વોલ્વ છે. હંમેશા બધી ડિબેટોમાં કહું છું કે આટલા કરોડો અબજોનું ટનનો ટનમાં આપણા પોર્ટ પર ડ્રગ આવે, આમ જ ના આવી જાય, કોઈક સેટિંગ હોય તો જ આવી શકે. હવે કોનું સેટિંગ છે તો આપણે જાણતા નથી. આપણે બસ કે ભાઈ આ બે હજાર લોકોને, બે હજાર છસો લોકોને પકડ્યા એવું મેં વાંચ્યું છે છેલ્લા ચાર વર્ષમાં. પણ એનાથી કરવું શું મારે? બે હજાર છસો લોકોને પકડ્યા પણ હજી સ્ટોપ નથી થતું, વધી રહ્યું છે. એનો મતલબ શું સાહેબ? તમે સમજો, કોઈ બી ચીજ અગર લોકોને ડર લાગે પકડાવાનો તો એ ઓછું થાય, વધે નહીં. જેમ અત્યારે સાહેબે પહેલા મને યાદ છે, નાના જન્મમાં આપણે જોયું તો નથી પણ પિક્ચરોમાં જોતું હતું કે એમ્બ્યુલન્સમાં પેલી દારૂની હેરાફેરી થતી હતી કે ભાઈ એમ્બ્યુલન્સ લોકો પકડે.
રાઈટ,
એક્ઝામ્પલ આપું છું તમને. એટલે કહેવાનો હેતુ એ છે કે પણ આ તો વધી રહ્યું છે, ઘટી નથી રહ્યું. અને હવે જે રસ્તો, હવે તમે જેટલું મને ખબર છે, તમે કીધું કે વટવા સાઈડ આવી રહ્યું હતું, એટલે એનો મતલબ કે એના એનો એની કઈ ત્યાં ફેક્ટરી છે, ત્યાં ફેક્ટરીમાં કઈ પેકેજિંગ થશે, એની કઈ મિલાવટો થશે જાત જાતનું. કારણ કે આપણે તો ગુજરાતમાંથી બી ડ્રગોની ફેક્ટરી પકડાય છે. ભલે આપણે ભલે આપણા હોમ મિનિસ્ટર શ્રી કે કે ચપ્પરબંધી કો નહીં છોડેંગે, ગુજરાત में હાઈએસ્ટ ડ્રગ્સ પકડાતા હે, એ બધું ભલે હશે, મને લાગતું નથી, પણ ભલે કહી દેવાય હશે, પણ પોઈન્ટ અત્યારે એ છે કે તો બી ગુજરાતમાં આવી ફેક્ટરીઓ ધમધમાય છે. કેમ લોકો ડરતા નથી? કેમ ના? આ તો બિઝનેસ બંધ થઈ જવો જોઈએ. તમે અગર આટલા કરોડોનું પકડતો હોય, એના એના મતે મેં એમ થયું સાહેબ કે તમે જેટલું પકડો છો, it is a tip tip of the ice કહેવાય ને, આઈસબર્ગ, કે નાની ટાચલી પકડી રહ્યા છો.
સાચી વાત છે.
મારા સાહેબ આગળવાળા સાહેબે કહ્યું કે આપણા ગુજરાતને ડાઉન કરવા માટે કરે છે. સાહેબ, આ ડ્રગનું એબ્યુઝ તો તમને ખબર ના હોય, પણ આપણા સીએમસી જે અત્યારે પીએમસી છે ત્યારે બી હતું, હા, ત્યારે એટલું બધું નહોતું, હવે વધી રહ્યું છે. તો એનો મતલબ શું કે જયારે આપણા સીએમસી હતા, એવું નહીં કે સીએમસી હતા ત્યારે ડ્રગ્સ હતું જ નહીં, ડ્રગ્સ તો હતું જ, પણ હવે સી ડ્રગ is એક લત લાગે, એટલે ધીરે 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 એનો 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 વપરાશમાં એક જ દિવસમાં બધા એક સામે કઈ નહીં આખી ક્લાસ એ આ બધા કે ચલો અમે બધા ડ્રગ્સ લઈ લેવાના છે, એવું ના હોય સાહેબ. આને લત લાગી, પેન લાગી, કારણ કે ડ્રગ આમ તો બહુ કોસ્ટલી, પેલું શું કહેવાય, શોખ કહેવાય આમ, એટલે ઇનિશિયલી સસ્તામાં મળે પણ પછી ભાવો વધી જાય. એટલે કહેવાનો હેતુ એ છે સાહેબ કે આપણે nip it in the bud નહોતું કર્યું એ જ વખતે, જયારે કે ને અમે nip it in the bud કરીએ કે બડ એમાં નિપ કરી દેવાનું, પણ આપણે એ વખતે કર્યું નહીં nip it in the bud, અને આપણે આપણે આંખ આડા કાન કર્યા કે જે બી બધું, કારણ કે આજની તારીખમાં સાહેબ કરપ્શનની તો જય હો છે. ભલે આપણે અત્યારે આટલું બધું વરસાદ પડ્યો અને હવે આપણે બધા ઓફિસરોનું જે બી વન ટુ થ્રી કરવાની કોશિશ કરીએ છીએ, પણ એ થયું કેવી રીતે? Because of high level of corruption. આમાં તમે કરપ્શન કંટ્રોલ કરી નથી શકતા, પકડો છો, thank you, very good, congratulation, પણ તમે લેવલ તો જુઓ સાહેબ. આ તો એ વાત છે કે આખો દરિયો હોય ને દરિયામાંથી ચાર મગ કાઢી નાખો કે ઓહો મેં મેં આટલું કર્યું, પણ સાહેબ પોઈન્ટ અત્યારે એ નથી. પોઈન્ટ અત્યારે એ છે સાહેબ કે તમે હાલત જુઓ.
બિલકુલ.
અને બીજી ફાઇનલ વાત કહી દઉં, ફાઇનલ વાત સાંભળી લો સાહેબ, કારણ કે મારા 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 જે ઓળખાણ વાળા હોય કે એ લોકો બધા બીપી, આ તો તમે સ્કૂલ કોલેજ તો છે જ ત્રાહીમાન, અરે હેરાન થઈ ગઈ છે, પણ હવે બીપીઓ એટલે પહેલા બી બીપીઓ માં હતું, બીપીઓ બોલો યા કોલ સેન્ટર બોલો કે જે બી બોલો, એમાંય ડ્રગનો બિંદાસ છૂટીને ઉપયોગ થઈ રહ્યો છે.
જી,
કારણ કે એ લોકો કહે છે કે સાહેબ તો કંઈક બીજું કહે છે, પણ અલગ લોકો કહે મને સ્ટ્રેસ થઈ ગયો, મને બહુ સ્ટ્રેસ છે, મને સોશિયલ, અરે ભાઈ, સ્ટ્રેસ માટે બીજી ચીજો કરવાની હોય, ડ્રગો લેવાના ના હોય. પણ અનફોર્ચ્યુનેટલી આપણું યુથ, આપણું જે આપણું યુથ, આપણું જે ઇન્ડિયાનું સ્ટ્રેન્થ કહેવાય ને, ઇન્ડિયાનું સ્ટ્રેન્થ શું છે? આપણે નંબર વન એક ચીજમાં છે ને, એ છે મેક્સિમમ યુથ પોપ્યુલેશન.
યુથ.
બે યુથ પોપ્યુલેશન રવાડે ચડી રહ્યું છે. એક તો ડ્રગના રવાડે ચડી રહ્યું છે ને બીજું દેશ બચાવના રવાડે ચડી રહ્યું છે. જી સર.
બિલકુલ. આ હવે જે રીતેની આખી વાત તમે સાંભળીને, ખાસ કરીને યુથની વાત છે, સૌથી India is a strongest because India પાસે સૌથી વધુ યુથ પોપ્યુલેશન છે અને યુથ જ જો એક ખોટા રસ્તે જતી રહેશે તો પછી કેવી રીતે ઇન્ડિયા સ્ટ્રોંગ બનશે, ભવિષ્ય કેવી રીતે ઇન્ડિયાનું મજબૂત થશે? અને ખાસ કરીને યુથ એક્ટિવિસ્ટ તરીકે જે રીતે વીર નર્મદ યુનિવર્સિટી સુરતની અંદર જે ઘટના બની, રજિસ્ટ્રારને શંકા જઈ રહી છે કે વિદ્યાર્થીઓ નશામાં આવી રહ્યા છે, જે રીતે ગાડી ઉપર ચડીને કે પછી ધીંગા મસ્તીને આ જે બધી વસ્તુઓ કોલેજોમાં થતી હોય છે, આખરે શું વસ્તુ છે કે કોલેજોની અંદર કેમ આ કેમ્પેનિંગ્સ નથી ચાલતા કે no drugs, no say to drugs, આ બધી વસ્તુઓ કેમ નથી થતી કોલેજોમાં?
અ, સૌથી પહેલા તો મતલબ વાત કરીએ તો ઇન્ડિયા યુથનો દેશ છે, જેમ રૂઝાનબેન અને જયવંતભાઈએ કીધું, બંનેના હું પોઈન્ટથી એગ્રીડ કરું છું, બરાબર છે? કે આપણે જે મતલબ વેસ્ટર્ન કલ્ચર તરફ અત્યારના સમયમાં આપણે આગળ વધી રહ્યા છીએ, બરાબર છે? આપણી જે જૂની પરંપરાઓ હતી, મતલબ કંઈક આપણને કરવું ગમે મતલબ ફ્રી ટાઈમમાં, તો એ મતલબ પહેલાના જમાનામાં કેવું હતું કે આપણે આપણને જે વસ્તુ ગમતી, સપોઝ કે ફિટનેસનો શોખ હોય તો કોઈ ગાર્ડનિંગ કરતું હતું અથવા કોઈ બીજી એક વસ્તુ, મતલબ પોતાની જાતને એ બધા પ્રવૃત્તિઓમાં એંગેજ રાખતો હતો પર્સન, રાઈટ? બટ આજના જમાનામાં કેવું થઈ ગયું છે કે હવે તમે ડ્રગ્સ માની લો, દારૂ માની લો, સિગરેટ માની લો, મતલબ કોઈ બી ટાઈપનો નશો માની લો, તો આજના યુથને શું જોઈએ છે કે મતલબ ફૂફૂ કરીને એ લોકોને કુલ દેખાવું હોય છે આજના જનરેશનમાં, બરાબર છે? તો મતલબ ડ્રગ્સ પછી દારૂ વારૂ એ આજના મતલબ યુથમાં એક કોમન વસ્તુ થઈ ગયું છે. અમુક વાર તો એવું બી જોવામાં આવે છે કે તમે અગર બીડી અથવા દારૂ નથી પીતા તમારા ફ્રેન્ડ સર્કલમાં, બરાબર છે, તો તમને આમ થોડા નીચા ગણવામાં આવે છે કે તમે એ ક્લાસમાં બિલોંગ નથી કરતા, બરાબર? તો આપણા યુથની આજે આ મેન્ટાલિટી થઈ રહી છે. અને ઓબ્વિયસલી કે તમે કહ્યું કે ઓરિસ્સાથી ડ્રગ્સ આવ્યું હતું, બરાબર છે? બટ ઓરિસ્સા એ એનું એપિસેન્ટર તો નહીં કહેવાય કે ક્યાંથી એક્ઝેક્ટલી આવ્યું હતું ઇન્ડિયામાં, બરાબર છે? તો ઇન્ડિયાના બહુ બધા ઘણા એવા કન્ટ્રીઝ છે જે મતલબ જોડાયેલા હશે આમાં આમાં બી અફઘાનિસ્તાન, પાકિસ્તાનથી જ્યાંથી ડ્રગ્સ સપ્લાય થતું હશે, તો ઇન્ડિયાની સરહદે બી એક ચેક થવું જોઈએ, જે એ બી નથી થયું. Then after ઓરિસ્સાથી ગુજરાત આવતા આવતા કેટલી બધી બોર્ડરો આવી છે, કેટલા સ્ટેટ્સની બોર્ડરો આવી છે, તો એમાં બી ચેક નથી થયું. મતલબ બહુ મતલબ પોલીસની બેદરકારી તો કહેવાય જ કહેવાય, બટ આમાં બીજા બધા બી જે લોકો છે એમની બી સંડોવણી આપણે કરી શકીએ.
બિલકુલ.
એન્ડ યસ, યુથ એ જે છે એ અત્યારે રવાડે ચડી રહ્યું છે, તો એમાંથી એમને મતલબ તમે જેમ કહ્યું કે કોલેજમાં કેમ કેમ્પેનિંગ્સ નથી ચાલતા અથવા કેમ હોર્ડિંગ્સ નથી લાગતા, બેનર નથી લાગતા, તો ઓબ્વિયસલી કોલેજમાં બોર્ડિંગ્સ લાગે છે, એવું નથી કે નથી લાગતા, રાઈટ? બટ એનો અમલ કરવા વાળા કેટલા છે, રાઈટ? અત્યારે બોર્ડિંગ લાગશે, બરાબર છે, આપણે જ્યાં જોતા હોઈએ છીએ કે અહીંયા પાન મતલબ પાનની પિચકારી મારવી ગુનો છે, બરાબર છે, અથવા મનાઈ છે, તો ત્યાં આગળ જ લોકો પાનની પિચકારી મારતા હોય છે, બરાબર? તો અત્યારે યુથમાં બી કેવું છે કે સપોઝ કે આજે હું કોલેજમાં છું, તો કોલેજમાં હું માની લો કે કોલેજમાં એન્ટી ડ્રગ્સ નામનું કોઈ એક ક્લબ બને છે અથવા કોઈ બી વસ્તુ થાય છે કે કોલેજમાં ડ્રગ્સની મનાઈ છે અથવા સમથિંગ, રાઈટ? બટ એ ફોલો કરવા વાળા કેટલા લોકો હોય છે કોલેજ?
બિલકુલ, સવાલ સૌથી મહત્વ બિલકુલ, હવે સવાલ સૌથી મહત્વનો એ છે કે સિગરેટના પેકેટ ઉપર પણ લખેલું હોય છે it's causes a cancer, but packet ઉપર લખેલું બી છે, દોરેલું બી છે, એક ખૈનીની પડીકી ઉપર પણ ખૂબ જ એ ભયાવહ ચિત્ર દોરેલું હોય છે, તેમ છતાં પણ લોકો ખાય છે અને ચાવથી ખાય છે પાછા, અને ચાવથી સિગરેટ પીવે છે પણ ખરી.
Exactly,
એટલે ફોલો કરવા વાળા કેટલા છે, સૌથી મોટો સવાલ ત્યાં થઈ રહ્યો છે.
yeah, exact.
Jaywantbhai, University university વિદ્યાર્થીઓ આ બધી પ્રવૃત્તિઓની અંદર મસ્ત છે, પરંતુ આના કારણે યુનિવર્સિટીઓ બદનામ થાય, યુનિવર્સિટીઓ ત્રસ્ત થઈ જાય, આક્ષેપ અને દોષનો ટોપલો પછી આખરે ઢોળાય તો યુનિવર્સિટીઓ ઉપર કે યુનિવર્સિટીના સત્તાધીશોએ શું ધ્યાન રાખ્યું, આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. સૌથી મોટો પ્રશ્ન એ થાય કે આપણું જે યુથ, અને ખાસ કરીને સોશિયલ મીડિયામાં જો જોઈએ ને કે ફોરેનની અમુક અમુક કન્ટ્રીઝ કે જેના યુથ એટલા બધા ડ્રગ્સની અંદર રવાડે ચડી ગયા, it's like a zombie, એ પોતાને ચાલવાની શક્તિ નથી હોતી, પોતાને એ લોકો સર્વાઈવ નથી કરી શકતા, એ પરિસ્થિતિ છે. આવનારા દિવસોમાં ઉડતા પંજાબની વાતો કરીએ, ઉડતા ગુજરાતની વાતો કરીએ, તો ભવિષ્ય કઈ દિશામાં આપણે જોઈ રહ્યા છે આ વસ્તુઓને લઈને?
જો આ બેને એક કીધું કે ભાઈ દેશને બચાવવાના રવાડે ચડી રહ્યો છે યુથ, તો હું એની સાથે સહમત નથી.
જી,
એમાં કઈ ખોટું નથી. દેશને બચાવવાના રવાડે જો ચડતું હોય ને તો આ પ્રશ્ન જ ના આવે. પહેલી વાત તો એ છે. બીજી વાત એ છે કે યુવાનોને આજે સ્થિતિ એ થઈ છે કે મા બાપ બંને કામ કરતા હોય છે ઘણી વાર, મોટા ભાગના કિસ્સામાં દાદા દાદી સાથે રહેતા નથી હોતા, એટલે પરિવાર વ્યવસ્થા નથી હોતી અને એના કારણે એકલવાયાપણું અનુભવાય છે.
રાઈટ,
બીજું કે બધે જ સુખ સુવિધાઓ હોય ને ત્યારે એને કઈ રીતે વધુ સુખ સુવિધાઓ જોઈએ, અને નાની નાની વાતે જ્યારે રિજેક્શન આવે, પ્રેમમાં બ્રેકઅપ આવે. આજે સ્થિતિ એવી થઈ છે, પહેલા પ્રેમ કરવો ને એ બહુ અઘરી વાત હતી, કારણ કે સમાજ આખો નજર માંડીને બેઠો હોય. તમારે એક પ્રપોઝ કરવું હોય ને તો પણ એ છોકરી સાથે તમે જોવા મળો ને તો પણ ઘણા બધા પ્રશ્નો ઉઠતા હતા. આજે એવું કંઈ રહ્યું નથી, કોઈ ટોકનાર નથી. અને ઓયો હોય કે બીજી કોઈ પણ હોટલ હોય કે આ છે તે છે, એમાં તમે સરળતાથી બધું મેળવી શકો છો. તમે તમારી ગર્લફ્રેન્ડ સાથે જઈ શકો છો, તો ગર્લફ્રેન્ડ હોય, સ્ત્રી હોય તો પોતાના બોયફ્રેન્ડ સાથે જઈ શકે છે. અને આ બધી જે ફિલ્મો આવી રહી છે કે વેબ સિરીઝ આવી રહી છે, એમાં હવે તો સ્ત્રીઓને પણ એટલી છૂટથી બતાવવામાં, દારૂ પીતી, સિગરેટ પીતી. તમે અમદાવાદમાં સિંધુ ભવન જશો કે ગુજરાત યુનિવર્સિટી પાસેના પાનના ગલ્લે જશો તો પાનના ગલ્લાવાળામાં પણ જે મોરાલિટી હોવી જોઈએ કે યુવતીઓને ન વેચાય, તો એ જોવા નથી મળતું. એક એ પ્રશ્ન થઈ ગયો કે ભાઈ યુવતીઓને ફેમિનિઝમના નામે જે રવાડે ચડાવવામાં આવી છે કે પુરુષોને સમોવડી થવું, સમોવડી થવું એટલે એને દુર્ગુણોમાં સમોવડી થવું, એને સારા સદગુણોમાં સમોવડી થવું હોય તો જુદી વાત છે, પણ દુર્ગુણોમાં સમોવડી થવાની વાત છે.
બિલકુલ.
તો એ જે કરવામાં આવી રહ્યું છે અને ડાર્ક વેબ છે એના કારણે આજે અને દરેક પાસે મોબાઈલ આવી ગયો છે, ઇન્ડિવિજ્યુઅલિટી લોકો પાસે એટલી બધી થઈ ગઈ છે કે આજે કોણ શું કરે છે ને એ મા બાપને પણ ઘણીવાર ખબર નથી હોતી. હા, એને જો મા બાપને જાગૃત કરવામાં આવે કે ભાઈ ડ્રગ્સના આટલા આટલા લક્ષણો હોય, તમારા ઘરે જો બાળક આવે, એની આંખો આવી દેખાતી હોય, એનું વર્તન આવું દેખાતું હોય, ઘણીવાર કારણ વગર ઉશ્કેરાઈ જતું હોય, કારણ વગર ખૂબ આનંદમાં આવી જતું હોય, તો આ બધા લક્ષણો છે કે ડ્રગ્સ લેતું હોઈ શકે. એની જે નાકની પેલી પદ્ધતિ હોય છે, મને બહુ ખબર નથી, પણ સંજુ પિક્ચરના બધામાં જોઈએ એટલે આપણને દેખાય, તો એ લોકો છે નાકને પેલું કરતા હોય છે વારે ઘડીએ. તો આ બધાના લક્ષણો છે તમે તપાસો અને એને જો હોય તો એને ડ્રગ્સ થઈ. અને બીજું કે પહેલા જે વાતાવરણ હતું કે ભાઈ એક વાંચન એટલું રહેતું હતું, એ પ્રકારની ફિલ્મો આવતી હતી કે એ પ્રકારનું પેલું થતું હતું, આજુબાજુ ભજનો થતા હતા, આ છે તે છે, એ પ્રકારનું કંઈ રહ્યું જ નથી કે જેના કારણે વ્યક્તિ પોઝિટિવિટી તરફ રહે, ભગવાનમાં માનતો થાય, અને એ એના કારણે છે એ યુથ છે એ આનંદ, એક્સટેસિસ કહેવાય છે એનો શબ્દ.
પણ પણ જયવંતભાઈ જયવંતભાઈ જે જે રીતે રૂઝાનબેને વાત કરી કે જે પકડાય છે ગુજરાતની અંદર કે જે ડ્રગ્સ પકડાય છે, બસો કિલો પકડાય કે ત્રણસો કિલો, પણ એ એક ટીપ બરાબર છે કે ખાલી આ બતાવવા માટે કે મીડિયાની અંદર કે ન્યૂઝમાં કે ભાઈ ચલો વિભાગે એક તંત્રએ ડ્રગ્સ પકડ્યું છે, એ વસ્તુ પણ સાચી કે કારણ કે આખે આખો મોટે મોટો જથ્થો તો જતો જ રહેતો હશે નાક નીચેથી, પરંતુ માત્ર ને માત્ર સો બસો કિલો પકડીને આનંદ માણી લેવો એ કેટલું યોગ્ય થશે?
નહીં, યોગ્ય નથી જ. એના માટે આપણને જો ખબર હોય કે ભાઈ આટલું, તો કોઈએ એનું સ્ટિંગ ઓપરેશન કરવું જોઈએ.
જી
જર્નાલિઝમના પણ એક ભાગ છે કે ભાઈ અહીંયા મળે છે તો એ પ્રમાણે કરીને સરકારને જાગૃત કરવી જોઈએ, કોઈને ખબર હોય તો.
બિલકુલ
બાકી તો આપણે જે પોલીસ કે છે એ જ સાચું માનવું પડે. પણ એ જે પ્રશ્ન છે કે આજે તમે ઘણી બધી જગ્યાએ વડોદરાની એમએસ યુનિવર્સિટી હોય કે વીર નર્મદ યુનિવર્સિટી હોય કે એમાં આપણને દેખીતી રીતે ઘણા સમાચાર એવા આવે છે કે ડ્રગ્સ લે છે અથવા તો દેખીતી રીતે એના લક્ષણો ખબર પડે છે, તો એ અને પાનના ગલે તમે ચેકિંગ કરો, આ ઘણા બધા રસ્તા હોઈ શકે છે કે પાનના ગલે છે કે એવી કોઈ ખાણીપીણીની વસ્તુ છે એમાં.
બિલકુલ
અને કેરળમાં તો વચ્ચે એવું પણ સમાચાર, ત્યાંના ખ્રિસ્તી જે સાયરો મલબાર ચર્ચ છે એને આક્ષેપ કર્યા હતા કે ખાવા પીવાના જે સ્ટોલ હોય છે એમાં પણ ખાણીપીણીની વસ્તુમાં ડ્રગ્સ ભેળવીને વેચવામાં આવે છે, જેથી એ ત્યાં ને ત્યાં જ તમારી દુકાને ગ્રાહક થઈ જાય એને એ આવે.
ડ્રગ્સ, રાઈટ, થઈ જાય. બિલકુલ રુઝાન,
તો આ બધું ચેકિંગ કરવું બહુ જરૂરી છે.
બિલકુલ રૂઝાનબેન, ચેકિંગ કરવું પણ ઘણી વસ્તુનું જરૂરી છે, પરંતુ આ યુથની ખાસ કરીને વાત યુથની થાય છે, યુથની સેફટીની થાય છે, તો યુથની સેફટી કેવી રીતે આપણે રાખીશું? કારણ કે સમયની મર્યાદા પણ આપણને નડી રહી છે, બે મિનિટનો સમય છે. યુથને બચાવવું હશે જો ગુજરાતની અંદર તો કેવી રીતે બચાવીશું? કારણ કે બીજી કન્ટ્રીઓના જે યુથ જોઈએ છે ને, અને સોશિયલ મીડિયા કે યુટ્યુબના માધ્યમથી They are like a zombies, પોતાની જાતને એ સંભાળી પણ નથી શકતા, એ પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે.
સર, મેં આના સેમિનાર્સ કર્યા છે ને જે એકચ્યુઅલી ડ્રગ એબ્યુઝર્સ હતા એ લોકો પોતે એક્સેપ્ટ કરે છે કે શું એ લોકો જોડે વીત્યું હતું.
જી
પોઈન્ટ અત્યારે એ છે સાહેબ, let us accept one thing કે અનફોર્ચ્યુનેટલી ગુજરાતમાં આપણે ચોથા કે પાંચમા સ્થાને છીએ, યુપી, દિલ્હી અને મધ્યપ્રદેશ કે સોરી મહારાષ્ટ્ર પછી. એટલે તમે સમજી શકો છો કે ગુજરાતમાં વધી રહ્યું છે. આપણે ઇન્ડિયાની બી વાત કરીએ, ગુજરાતની બી વાત કરીએ તો ગુજરાતમાં વધી રહ્યું છે. It is not that easy. ગવર્મેન્ટે બધી એની સ્કીમો કરી છે, પ્લાનો કરી છે સ્ટોપ કરવાની, પણ there are two things. એક તો ક્યાંથી સપ્લાય આવે છે, બરોબર છે? તમે કન્ઝમ્પશન પર તમે આ બધું અવેરનેસ કરો છો, સાચી વાત છે, પણ તમે એ સમજો કે એકવાર માણસને લત છે, these are addictive drugs. આ એવું નથી કે ભાઈ આજે લીંબુ પાણી પીધું ને કાલે ચલો નહીં મળ્યું તો ના પીધું.
એક વાત વચ્ચે કહી દઉં,
આ એવું જ છે કે જેમાં એડિક્શન છે સાહેબ, એટલે એ લોકો ઘણીવાર છોડવા માંગે છે તો બી એટલા અંદર ઘૂસી જાય છે કે એ લોકો છોડી નથી શકતા ને એ લોકોને પેલું બધું ટ્રોમા બોમ્બ જે બી બધું જાત જાતનું થઈ જાય, છોડી ના શકે તો.
રાઈટ
એટલે કહેવાનો મતલબ એ છે સાહેબ કે આટલા એટલે યુથ એ એ દિશામાં જવું જ ના જોઈએ. પણ કેમ જાય છે? કારણ કે એક તો ભાઈબંધો દેખાડે, યા પેલો સ્ટ્રેસ વાળો ચક્કર, યા ઇઝીલી અવેલેબલ છે, ફેશન છે, મોટા મોટા પેલા ફિલ્મ સ્ટારો લેતા હોય તો કે આપણે બી લઈએ. એટલે પોઈન્ટ અત્યારે સાહેબ એ છે કે આપણે આખા આપણે થ્રી સિક્સટી ડિગ્રી કામ કરવું પડશે. ને સૌથી ઇમ્પોર્ટન્ટ, તમે કે સપ્લાય બી બંધ કરી નાખો ત્યાં સપ્લાય કંટ્રોલમાં, કારણ કે મેં તો ગણાવ્યું, ડેટા કે છે, મારા ઘરનો ડેટા નથી, ભલે પછી સાહેબ કે આપણા લોકોને સાહેબ કટાક્ષ ના સમજી શક્યા મારી, કે મેં કોઈ લોકોને દેશ બચાવવું છે કટાક્ષમાં બોલી હતી, પણ સાહેબ સમજી ના શક્યા, કારણ કે ખબર છે કે દેશ કોઈનાથી બચતું નથી. અહીંયા સોફા પર ગયા, વોટ્સએપ પર બેસીને દેશ બચાવતો નથી.
જી જી જી
પણ એનીવે, તો પોઈન્ટ અત્યારે એ છે કે સાહેબ આપણે જે રીતે કરી રહ્યા છે કામ, તમે એઝ અ ગવર્મેન્ટ આટલા કરોડો રૂપિયા બાબુઓ લે છે, આટલા કરોડો રૂપિયા બધા કન્સલ્ટન્ટો થાય છે, તો તમે એ ડિરેક્શનમાં વિચારો કે એઝ અ સ્ટેટ આપણે, એઝ અ કન્ટ્રી આપણે શું કરવું જરૂરી છે. કારણ કે આ તો ડેટા જેમ બહેનોનો ડેટા બગડી રહ્યો છે કે ભાઈ સાહેબ ભલે કે સમોવડી તો હું છું, અગ્રી કરું છું કે ભાઈ થોડું ખોટું સમોવડી થાય છે, ખોટી વાત છે, પણ અમારી બહેનો બી ડ્રગ્સમાં ઇન્વોલ્વ છે ને એ ખોટી વાત છે. પણ જે રીતે અત્યારે રેપના કેસીસ બી જે રીતે બહેનોને હેરાન થઈ રહી છે એ રીતે અમારે વધી રહ્યું છે. એટલે આપણે એઝ અ કન્ટ્રી આપણે શું કરવા માંગીએ છીએ? એઝ અ કન્ટ્રી અમીરો અમીર થઈ રહ્યા છે, ગરીબો ગરીબ થઈ રહ્યા છે, પછી કહે છે કે આપણે કઈ ફાઈવ ટ્રિલિયન ડોલર સેવન ટ્રિલિયન ડોલરની ઇકોનોમીનું શું કરવું છે?
બિલકુલ, ત્યાં ત્યાં જ ત્યાં જ સૌથી
આ ચાર નાખી છે ઇકોનોમીનું, જયારે મારા દેશના યુથની આવી હાલત. જી સર.
બિલકુલ સૌથી મોટો પ્રશ્ન એ જ થઈ રહ્યો છે.
એક એક વાક્ય કહું પાર્થભાઈ, એક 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 ખાલી
સમયની મર્યાદા નડી રહી છે. જયવંતભાઈ, આપ આપ આપની આપની કમેન્ટ આપી દો. જયવંતભાઈ, લાસ્ટમાં આપની કમેન્ટ આપી દો ફટાફટ.
એક જે રીતે ડ્રગ, આ સિગરેટ અને દારૂ સામે જે રીતની ઝુંબેશ ચલાવવામાં આવે છે, ફિલ્મોમાં જે રીતની બિહામણી જાહેરાતો બતાવવામાં આવે છે અક્ષય કુમારની ને કેન્સર થયું હોય અને વિચિત્ર મોઢા, એવું ડ્રગ્સ સામે કેમ જાહેરાત નથી આપવામાં આવતી?
બિલકુલ રાઈટ,
સેન્સર બોર્ડ, સરકાર શું કરે છે આ બાબતે?
બિલકુલ, ખૂબ સરસ મજાનો પોઈન્ટ આપે મૂક્યો અને આશા તો એ જ રાખીએ છીએ દર્શક મિત્રો.
સર, જાહેરાતોથી શું ફરક પડી છે? આટલા કરોડો રૂપિયા અવેરનેસ જઈ રહ્યા છે, હર બીજા દિવસે આ પોલીસો જાત જાતની અવેરનેસ કરે છે સાહેબ.
બિલકુલ રુઝાનબેન, એ જ એ જ એ જ તો આપણો પોઈન્ટ હતો કે જાહેરાતો હવા જાહેરાતો હોવા છતાં પણ સિગરેટનો મસમોટી ખેપ જાય છે. જાહેરાત હોવા છતાં પણ સૌથી વધુ સિગરેટ પીવાય છે, સૌથી વધુ તમાકુ ખવાય પણ છે.
અરે સાહેબ, એના શેરના ભાવો વધે છે એની કંપનીના.
જાહેરાતો હોવા છતાં પણ. એટલે પરિસ્થિતિ પરિસ્થિતિ એક નૈતિકતા સમજવાની દરેક વ્યક્તિએ પોતાની જાતે સમજવાની જરૂર છે કે પોતે કઈ દિશામાં જઈ રહ્યો છે. અને આમાં તો કોઈ જાહેરાત કે પછી સરકાર તમને ઘરે આવીને કંઈ સમજાવવાની નથી. આ વસ્તુ એવી છે કે એક નૈતિક અભિગમ ખૂબ જરૂરી છે. હંમેશા ચર્ચા કરતા રહીશું કે ભાઈ આ ડ્રગ્સનો કારોબાર કે ડ્રગ્સના પર્દાફાશો ક્યારે થશે કે સંપૂર્ણ ક્યારે નાબૂદી આવશે કે નહીં આવે, એ તો એક કહેવાય ને કે એક ભવિષ્યની ગર્ભની અંદર આ જોવા મળશે. પરંતુ અત્યારે તો આ પ્રશ્નોનો કોઈ અંત લાગતો નથી, કારણ કે જે રીતનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, સપ્લાયરોની હિંમત વધી રહી છે. આશા રાખીએ કે ગૃહ વિભાગ આ મુદ્દે ખૂબ જ કડક બને, દાખલા બેસે એવા કડકમાં કડક કાયદા બનાવે અને કડકમાં કડક સજાની જોગવાઈ થાય તો ચોક્કસથી ક્યાંક અંશે ઘટાડો આવે એવી આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરી છે. આપણી સાથે જોડાયા જયવંતભાઈ, રૂઝાનબેન, અભિભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanchની આજની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. મને રજા આપશો. નમસ્કાર.